હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. જો બેન છે ને જે નાસ્તા પાણી કરીને ઊભા થયા છે અને અમે તે છે ને સોળા પડીને ચા ને એવો નાસ્તો કરી લીધો. તો આજ કંઈ નાસ્તાનો વીડિયો બનાવ્યો નથી અને આજ કાંઈ નવીન હતું ને તો હું તમને બતાવું. કામ એ રોજનું એક ને એક આવે તો એક બતાવું નહીં કે ઘરની બહાર જવાનું હોય નહીં અને લાઈવ થવાનું હોય બપોરે સાડા બારથી તે સાડા પાંચ વાગ્યા સુધી અને રાત્રે લાઈવ થઈ જાય સાડા નવથી રાતના દોઢ વાગ્યા સુધી. તો મારી પાસે વધારે સમય વધે હું તો હું તમને નવું બતાવું, કયો મને કાંઈ નહીં. હાલો, અત્યારે આપણે રાતની રસોઈનો વીડિયો બનાવવાનો છે તો શાક બનાવી નાખીએ આપણે સિંગ ભજીયાનું. તો સિંગ ભજીયાનું શાક ભાવતું હોય તો ખાવા આવી જાજો મારા વાલા. હાલો જઈ ફટાફટ કિચનમાં અને બનાવવાની શરૂઆત કરીએ, વિડીયોને આગળ બને વધાવીએ.
જો ગાઈસ, મમ્મી છે ને હે શિયાળો આવી ગયો ને તો એ હજી ચોમાસાના વેમમાં આટા મારે છે. તો કહું કેટલી વાર કહેવાય ધાબે કે બહાર કપડાં નાખો નહીં, પણ એ ઘરમાં જ નાખશે કા.
અમે ઘરમાં જ નાખવાના, વોશિંગ મશીનમાં કપડાં ધોયા હોય તો એને હુકાતા શું વાર લાગે, આગળ હુકાઈ જાય. હાલો કપડાં હુકાઈ જાય ને પછી આપણે જઈ રસોડામાં નાસ્તો શાક બનાવવા.
હજી એટલા કપડાં ધોયા, હજી એક મશીન ભરીને કપડાં ધોવા બાકી કા.
હા, એ એક આટલા કપડાં તો ધોવાય, એક વખત ધોવાઈ ગયા અને હજી એક વખત ધોવા મેં ચાલુ કર્યા છે, કારણ કે છે ને આજે કપડાં બે ત્રણ દિવસના હતા, પાછા ઓશિકાન કવર ને રૂમાલ ને એવું બધું હતું તો વાર લાગે એવું હતું. એક એક વખત થાય એમ નહોતું, બે વખત કર્યા.
હમ તો એક વાર થાય એમ નતું, બે વાર કરી નાખાશે. અત્યારે તો એટલા ધોયા છે. તો તો આ ડિઝાઇનર દોરીમાં કપડાં સૂકવે છે.
તો હું કપડાં હુકવું, હા તો હું કપડાં હુકવું છું, તમે મને કપડાં હુકવાવો. હાલો, બે કાંદા લઈ લીધા છે ને બે લસણના ગાંઠિયા, બે ટમેટા, ધાણા તો બપોરે સુધારી નાખ્યા હતા એટલે એ તો સુધારેલા ફ્રીજમાં પડ્યા છે, અને આ બે પેકેટ સિંગ ભજીયા. તો આપણે કાંદાની અને ટમેટાની મસ્તીની ગ્રેવી બનાવવાની છે, તો એને પહેલાં આપણે સુધારીને મિક્સરમાં ક્રશ કરી લઈએ.
ડુંગળી સુધારવાનું કામકાજ ચાલુ છે ને જીભ બહાર કાઢો એટલે ન પડે.
એક બાર ન કઢાય. ડુંગળી સુધારવાનું કામકાજ ચાલુ છે અને આંખમાંથી પાણી નીકળવાનું કામકાજ ચાલુ છે. બહુ રોવું આવે, શું કરવું?
झूठ બોલે છે, झूठ બોલે છે, કવા કાટેગા, કવા કાટ જાએગા.
એમ તો ગીત છે, જૂઠ બોલવે કૌવા કાંટા.
આ ચૂકી હે.
હમ
તો હવે છે ને હવે નહીં બળે આખું, હવે ઠંડુ લાગશે કા.
તો ઘડીક તો આખું બળી જાય, ડુંગળી ફોતરા હોય, ડુંગળી સુધારેલી હોય એટલે.
હમ
ચાલો ઝટકા, કાંદાનો વારો પતી ગયો, હવે ટમેટાનો વારો આવી ગયો.
ટમેટાનો આવી ગયો.
એટલે પછી છે ને કહેવત છે ને, તારા પછી મારો, મેં પછી ગારો, એના જેવું છે.
ઊંધું બોલ્યા મેં પછી ગાળો, તારા પછી મારો આવે.
મારા એવું કઈ વાંધો નહીં, સમજવા વાળા સમજી જાય એમ.
એ મમ્મી મમ્મી મમ્મી.
સાચી વાત ને?
કઈ હાલો, વાતો કરતા કરતા તો મસ્તીનો સુધાર આવી ગયું છે. તો પહેલા આપણે, હા, હવે આને છે ને તું લસણ ફોલી દે ને ત્યાં આની ગ્રેવી.
મોટા મોટા ડાખડા કરી નાખ્યા. તો ફોલાઈ ગયું ને મમ્મી ડુંગળીની રસ હું
હા, ડુંગળીની ગ્રેવી તૈયાર કરી નાખી. અંદર છે ને થોડાક ધાણા અને લીલા મરચાં નાખી દીધા. તો આપણી મસ્તીની ગ્રેવી તૈયાર થઈ ગઈ, કાંદા, મરચાં અને ધાણા ત્રણેયની.
અને હવે ટમેટાની કરવાની છે કા.
હવે ટમેટાની બનાવવાની છે.
એ વાહ, ઘર ઘર અવાજ આવે છે ને ગીમી ઘર વાળો એ છે ને
એ વોશિંગ મશીન ચાલુ છે.
અમારે વોશિંગ મશીન એમ ગ્રેવી બની તૈયાર થઈ ગઈ છે ને હવે શાક વઘારવાનું છે કા.
હા, બસ હવે ચા મસ્ત ચા પીવા સાંભળી જાય છે. સોળા ફળિયારે ખાઈ હતી ને તો સામા મેં દૂધ નાખીને ખાઈ લીધું આજે.
તો એના જો માથું દુખે છે.
માથું દુખે છે, સાનો કોટો સડ્યો નથી તો મોઢું ઉસળેલું લાગે. છોકરો કે મમ્મી આ કોકની હારે બાંધ્યા લાગે છે, મમ્મી મૂડમાં નથી.
હમ
આવું બધું હાલ્યા કરે. હાલો છે ને આપણે છે સોળા ફળી આપણે તળી હતી તો એ લોયામાં તેલ હતું જ ત્યાં, તો વધારે હતું ને તો જો આપણે થોડુંક કાઢી લીધું વાટકામાં અને હવે આપણે તળી નાખીએ, સોરી સોરી શાક બનાવી નાખીએ.
<laughs> આજે બહુ ગોટાળા થાય છે.
આજ ગોટાળા થાય છે, મૂડ વગરની થઈ ગઈ છું, થાકી ગઈ છું આજ. એટલે
ખબર નહીં હું કામ કર્યું તો એટલા બધા થાકી ગયા કે કામ તો નથી કર્યું કદાચ.
એમાં હું છે, બપોરે ઓલી વઘારેલી ખીચડી ખવાઈ ગઈ ને તો ઊંઘ હારી આવે છે.
હમ તમને લાવશો.
ચાલો જો મસ્તીનું આપણે લસણ ખાંડી નાખ્યું છે,
ઘડીક છે ને હે વિડીયામાં હું આમ કાંઈક ફોકસ કરતી ને હું કે ખબર મને લેને મને લેને હવે એના જ વિડીયો છે. તો એમ મને લેને મને લેને મને લેને હવે એના જ વિડીયો છે. તો એમ મને લેને.
મને જ લેવાની. તો હાલો શાકમાં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે લસણ જે ખાંડ્યું એ નાખી દીધું છે અને હવે આપણે નાખી દઈશું હિંગ. તમને હરખું દેખાતું ન હોય તો ગેસ ઓરો લઈ લો થોડો, દેખાય છે?
દેખાય જ છે ભાઈ, એ લોકોને ક્યાં શાક શીખવું હોય.
આ તો જો, હા તો કાંઈ વાંધો નહીં. આપણે જો મસ્તીનું લસણ કકડી ગયું છે, લાલ થવા માંડ્યું લસણ. તો હવે આ કાંદાની, મરચાંની, ધાણાની ગ્રેવી હતી ને પહેલાં નાખી દઈશું આપણે. અને હવે આપણે એમાં હળદર નાખી દઈએ અડધી ચમચી જેવી, કારણ કે શાક તો મા દીકરીને બેને ખાવાનું, તમે કોઈ ખાવા નથી આવતા. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. હવે આને આપણે બે મિનિટ ફટાફટ પકાવી લઈશું. આપણે મસ્તીની ગ્રેવી છે ને પાકીને તૈયાર થઈ ગઈ. જો કાંદામાંથી કાંદાની ગ્રેવીમાં પાણી હતું ને બધું બળી ગયું, સરસ થઈ ગઈ કાંદાની ગ્રેવી. તો હવે આપણે નાખી દઈએ અંદર ટમેટાની ગ્રેવી.
અત્યારે એને ગરમ ગરમ નડે નહીં, કેમ કે શિયાળો આવી ગયો.
હવે શિયાળો આવી ગયો ને ઠંડી પડવા મળી, એક એક આપણે બ્લેન્કેટ ઓઢીને સૂવું પડે ને એવી ઠંડી પડે છે. તો જો આપણે ટમેટાની ગ્રેવી પણ શાકમાં એડ કરી દીધી છે. તો હવે આપણે એને કકડાઈ નાખશું બે મિનિટ માટે.
તો આ બધું ધોઈને નાખી દઈએ, નાખી ન દેવાય ને કઈ વસ્તુ. તો છે ને જો હવે આપણી ગ્રેવી પાકી ગઈ મસ્તીની, તો આપણે અડધી ચમચી મરચું નાખી દીધું. મરચું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, તમે જેવું તીખું ખાતા હોય તેવું. અમે તો મોળું ખાઈએ એટલે ઓછું નાખ્યું છે. અને આપણે તોય નાખશું બે ચમચી જેવું દહીં. દહીં નાખી દેવાનું થોડું થોડું. પેકેટ આવે સિંગ ભજીયા આપણે લઈને નાખી દીધા. એક ઊંધું પડ્યું ને એક સીધું પડ્યું, આવું છે આપણું તો.
આજ તમારું સટકી ગયું છે.
હા, હાલો જો બે પેકેટ સિંગ ભજીયાના નાખી દીધા છે. અને આપણે ઘડી જો મસ્તીનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. બેન ટેસ્ટ કરીને કહે કેવું થયું છે. સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે બતાવી તો આમ જો આમાં તમને દેખાતું હશે, તેલ પણ ઉપર આવી ગયું છે, સરસ બની ગયું છે. તો હવે આપણે એમાં ધાણા નાખી દઈશું અને હવે ગેસ બંધ કરી દઈએ. બેન ટેસ્ટ કરો તો કેવું છે? જો ટેસ્ટ કરો હાલો. કેમેરો ફેરો તમારી બાજુ.
સારું બન્યું.
મસ્ત બને ને?
સારું, પંજાબી જેવું જ લાગે છે.
પંજાબી જેવું શાક લાગે. સિંગ ભજીયાનું શાક બહુ મસ્ત બને છે. ન બને હોય તો ક્યારેક ઘરે બનાવજો. અને બસ હવે આપણે છે ને વિડીયોને એન્ડ આપી દઈએ. આજ માટે એટલું જ રાખે. કાલે કંઈક નવી વસ્તુ, કંઈક નવી વાતો, નવી આઈટમ. સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ બધાને ખુશ રાખે. અત્યાર માટે બધાને ગુડ નાઇટ ને કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. બાય.